Bharuch જિલ્લામાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. શહેર વિસ્તારમાં વિવિધ મંડળો દ્વારા વિવિધ થીમ સાથે સંદેશાત્મક રૂપે શ્રીજી પંડાલને શણગારી ગણેશ સ્થાપના કરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. શહેર વિસ્તારમાં વિવિધ મંડળો દ્વારા અનેકવિધ થીમ સાથે સંદેશાત્મક રૂપે શ્રીજી પંડાલને શણગારી ગણેશ સ્થાપના કરવામાં આવી. ભરૂચ શ્રવણ ચોકડી પાસે આવેલી મંગલા પાર્ક સોસાયટીના તમામ સહપરિવાર દ્વારા માટીના ગણપતિની સુંદર સ્થાપના કરવામાં આવી. આનંદ ચૌદસના દિવસે સોસાયટીમાં શોભાયાત્રા કાઢી ગણપતિજીનું વિસર્જન ખૂબ જ સરસ રીતે પંડાલમાં જ કરવામાં આવ્યું છે. શોભાયાત્રામાં સોસાયટીના નવયુવાનો, આગેવાનો અને બાળકો હાજર રહી ખૂબ જ ઉત્સાહપૂર્વક ગણપતિજીનું વિસર્જન કર્યું.
આજરોજ ગણપતિ વિસર્જનના દિવસે મંગલા પાર્ક પરિવાર, મંગલા પાર્ક વૈભવ સોસાયટી તરફથી જે આયોજન કરેલ છે ગણેશ વિસર્જનનું, એમાં સોસાયટીની અંદર જ અમે દસે દસ દિવસ નવા નવા પ્રોગ્રામો, નવું નવું આયોજન કરી, ડેકોરેશન કરી અને બાપાને ખુશ કરેલા છે. તેમજ અલગ અલગ નાના છોકરાઓથી લઈને મોટાઓ બધાએ એન્જોય કરી, રમતગમતથી લઈને બધામાં. અને આજરોજ અમે વિસર્જન ઇકો સોસાયટીના કોમન પ્લોટમાં જ ઇકો ફ્રેન્ડલી રીતે જ અમે વિસર્જન કરેલું છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.